મીરજાપુરથી માણકપુર રોડ ઉપર હોસ્પિટલનો વેસ્ટેજ કચરો જોવા મળ્યો, ગ્રામજનો રોષે ભરાયા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના માણકપુર ગામના રોડથી મિર્જાપુર રોડની સાઈડમાં હોસ્પિટલનો વેસ્ટેજ ભરેલ બેગ કોઈ અજાણ્યા વ્યક્તિ ઉપર ફેંકી ભાગી ગયા. જાણે સ્થાનિક લોકોએ આ બેગ ખોલતા અચંબિત રહી ગયા, કારણ કે આ બેગમાંથી હોસ્પિટલનો વેસ્ટેજ કચરો નીકળ્યો હતો. ગ્રામજનોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે સ્વચ્છતાની મોટી મોટી ડંફાસ કરતી હોસ્પિટલો જો આવી રીતે ગંદકી કરશે તો બાકી જનતાનું શું? આ કચરા માટે જિમ્મેદાર કોણ? મિર્જાપુરથી માણકપુર સુધી કોઈ સરકારી હોસ્પિટલ નથી, તો આ કચરો આવ્યો ક્યાંથી? શું હોસ્પિટલવાળા આવી રીતે મનમાની કરશે? રિપોર્ટર ચૌહાણ ધર્મેશ રામજી, દહેગામ.